ગીર સોમનાથના વેરાવળમાં બે મહિના અગાઉ નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો મામલો સામે આવી રહ્યો છે. બે મહિના અગાઉ પીડિત મહિલાએ વેરાવળ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. મૂળ ભંડુરીનો અને વેરાવળમાં રહેતો આરોપી દર્પણ પોપટ ફરી પોલીસ કસ્ટડીમાં આવ્યો છે. દુષ્કર્મની ફરિયાદ પરત ખેંચવા આરોપીએ મહિલાને કર્યા ધમકીભર્યા મેસેજ. યુવતીનું આઈડી હેક કરી મેસેજ કરી ધમકી આપી ફરિયાદ પાછી ખેંચવા કહ્યું. દુષ્કર્મની ફરિયાદમાં સજા કાપ્યા બાદ આરોપી જેલમુક્ત થતા ફરી ગુનો કર્યો છે. જેલમુક્ત થયા બાદ યુવતીનું આઈડી હેક કરી પોતે નિર્દોષ નિર્દોષ છે તેવા મેસેજ કર્યા. યુવતીનો પીછો કરી એફઆઈઆર પાછી ખેંચવાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ઈમેલ તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી યુવતીને બદનામ કરવાની ધમકી પણ આપી હતી. ત્યારે આરોપી સામે ફરી પોલીસ ફરિયાદ નોંધાતા દર્પણ પોપટને ફરી કસ્ટડીમાં લેવાયો છે.